રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા 9 માર્ચના રોજ નર્મદા જિલ્લામાં આવનાર છે, જેને લઈને બેઠક યોજાઈ હતી. રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા 9 માર્ચના રોજ નર્મદા જિલ્લામાં આવનાર છે, જેને લઈ એઆઈસીસી સેક્રેટરી અને પ્રભારી ઉષા નાયડુની અધ્યક્ષતામાં રાજપીપળા ખાતે મીટિંગ યોજાઈ હતી. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા સફળ બનાવવા જિલ્લાના કોંગ્રેસ કાર્યકર્તાઓ સાથે બેઠક કરી કાર્યક્રમ અંગે વિસ્તૃત ચર્ચા કરાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા છોટાઉદેપુર જિલ્લામાંથી આવી નર્મદા જિલ્લામાં પ્રવેશ કરશે, ત્યારે નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના અક્તેશ્વર થઈ રાજપીપળા આવશે, જ્યાં ગાંધી ચોકથી સંતોષ ચાર રસ્તા, સફેદ ટાવર થઈ આંબેડકર ચોક ખાતે ન્યાય યાત્રામાં રાહુલ ગાંધી પદયાત્રા કરવાના છે. ત્યારબાદ ન્યાય યાત્રા ભરૂચના નેત્રંગ ખાતે રવાના થશે. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પક્ષ છોડી ભાજપમાં જોડાયા તે અંગે ઉષા નાયડુએ જણાવ્યું હતું કે ભાજપ પાસે નેતૃત્વની અછત છે. જે નેતાઓ કોંગ્રેસ છોડીને જાય છે તેમને કોંગ્રેસે નેતા બનાવ્યા અને એટલા કાબિલ નેતા બનાવ્યા કે ભાજપે તેને લેવાની ફરજ પડી. કોંગ્રેસ પાર્ટીએ સત્તા માટે ક્યારેય નથી વિચાર્યું, હંમેશા દેશના ભવિષ્ય માટે વિચાર્યું છે. દેશની જનતા માટે, આગળના ભવિષ્ય માટે સમજી વિચારીને કોંગ્રેસ પાર્ટીએ ઇન્ડિયા ગઠબંધન કર્યું છે.
જે સંકલ્પ, જે યાત્રા છે, સંકલ્પ પત્ર બનાવવાની છે, એની અંદર જે લોકસભાની અંદર અમારું સંકલ્પ પત્ર બનતું હોય છે, તો એમાં વિવિધ વર્ગોના અને જનસમુદાયના સૂચનો અમે લેતા હોઈએ છીએ. તો એના માટે અમારી વાન જશે, એલઈડી પણ લોકસભા વાઇઝ હશે. એ સિવાય નમો એપની અંદર પણ આપ આપના સૂચનો આપી શકો છો, સૂચન પેટીની અંદર લખીને આપી શકો છો. અમારા વિવિધ જે ડિજિટલ પ્લેટફોર્મ્સ છે એનો પણ ઉપયોગ કરવામાં આવશે. અને અમે ઘોષણામાં બિલીવ નથી કરતા, અમે જે વચન લઈએ છીએ વચન પૂરું કરીએ છીએ. તો આ અમારું સંકલ્પ પત્ર છે અને એમાં નવા ભારતની જે પાયો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નાખી દીધો છે, એમાં હજુ વધારે શું કરવાની જરૂર છે એના સૂચનો લેવામાં આવશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokamat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.